નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગગનચુંબી ઇમારત, ટોલેસ્ટ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન રૂપી સાકાર થતા પહેલા, નિર્માણ થતા પહેલા જે તે બિલ્ડરના મનમાં તેનું પહેલા નિર્માણ થતું હોય છે. બિલ્ડરના મનમાં તેનો વિચાર આવતો હોય છે કે આવો પ્રોજેક્ટ આપણે સાકાર કરવો છે, આવા પ્રોજેક્ટનું આપણે નિર્માણ કરવું છે. મિત્રો, દરેક ઉદ્યોગપતિ ઉદ્યોગપતિ પછી બને છે. તે માનવીના મનમાં ઉદ્યોગ વિશેના વિચાર, પ્રોડક્ટ વિશેના વિચાર પહેલાં સાકાર થતા હોય છે, પહેલાં જન્મ લેતા હોય છે અને ત્યાર પછી જ એ ઉદ્યોગમાં કન્વર્ટ થતું હોય છે, ઉદ્યોગપતિ બનતા હોય છે. મિત્રો, તેવી જ રીતે દરેક વ્યક્તિના જીવનમાં જે તે વ્યક્તિત્વ ઘડતરના વિચારો બહુ જ અગત્યની ભૂમિકા ભજવે છે. માટે જ કહ્યું છે ને કે જેવા વિચાર કરશો, જેવા વિચાર કરશો તેવા તમે થવાના, જેવા વિચાર કરશો તેવા તમે થવાના, દિલના વિચાર નક્કી જીવન બની જવાના, જીવન બની જવાના. મિત્રો, આપણી મનોસ્થિતિ, આપણા વિચારોની ભૂમિકા એ આપણા વ્યક્તિત્વને ઘડનાર હોય છે. તો આજે ચાલો આપણે માણીએ મારી સ્વરચિત ગીત રચના તમન્ના. એક એવી ગીત રચના જે દરેક માનવીના જીવનમાં પોતાની કંઈક તમન્ના હોય છે કે મારે કંઈક બનવું છે, મારે કંઈક કરવું છે. મિત્રો, કંઈક બનવું છે એનો અર્થ એ નથી કે દરેક વ્યક્તિ મિલિયોનર બને, દરેક વ્યક્તિ બિલિયોનર બને, પણ જે કંઈ કામ કરે, જોબ કરે, બિઝનેસ કરે, સર્વિસ પ્રોવાઈડર બને, કવિ બને, લેખક બને, એકાઉન્ટન્ટ બને, દરજી બને, જે કંઈ પણ બને તેમાં તે પોતાનું શ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કરે, તે શ્રેષ્ઠ બને. મિત્રો, કોઈ કામ નાનું નથી હોતું એ આપણે સૌ જાણીએ છીએ.
કોઈ લોખંડ ટીપી ટીપીને ટાટા બની જાય છે, તો કોઈ ચંપલ સીવી સીવીને બાટા બની જાય છે. એક સામાન્ય પેટ્રોલ ભરનાર વ્યક્તિ કાળક્રમે પોતાના વિચારોને ઉન્નત બનાવીને પેટ્રોલની રિફાઇનરીનો સર્જક ધીરુભાઈ અંબાણી બની જાય છે, તો કોઈ ડિટર્જન્ટ વેચવાની સાયકલ ઉપર ફેરી કરીને પોતાનું એક અવ્વલ નંબરનું સામ્રાજ્ય ખડું કરનાર નિરમાના કરસનભાઈ પટેલ બની જાય છે. તો ચાલો આપણે પણ આપણા જીવનમાં એવા ઉન્નત વિચારોની નિર્માણની ભૂમિકા, એવા જ દિલમાં કંઈક તેજ તરવરાટ તમન્નાને સ્થાન આપતી કાવ્ય રચના માણીએ. બનવું છે મારે, કંઈક બનવું છે મારે, બનવું છે મારે, કંઈક બનવું છે મારે, કે જિંદગીની આ સફરમાં કંઈક કરવું છે મારે. દરેક વ્યક્તિ કંઈ ને કંઈ પ્રયત્નશીલ હોય જ છે, પણ તેમાં જો પોતાની તમન્નાનો તરવરાટ ભળે ને તો એના કાર્યમાં નિપુણતા મેળવતો હોય છે, શ્રેષ્ઠ બનતો હોય છે. બનવું છે મારે, કંઈક બનવું છે મારે, જિંદગીની આ સફરમાં કંઈક કરવું છે મારે. કે મુશ્કેલીઓ હોય ભલે મુક્તિ માઝા, મુશ્કેલીઓ હોય ભલે મુક્તિ માઝા, એક સાંધે ને તેર તૂટે એવી પરિસ્થિતિ નિર્માણ બને. વિપત્તિઓની વણઝાર ભલે ચાલતી હોય, પણ અંતરમાં જો અરમાન હોય, કંઈક કરી બતાવવાની તમન્ના હોય, તો દરેક વિપત્તિને પણ દૂર હટી જવું પડે છે, વિઘ્નોના વાદળોને પણ ખસી જવું પડે છે. મુશ્કેલીઓ હોય ભલે મુક્તિ માઝા, મુશ્કેલીઓ હોય ભલે મુક્તિ માઝા, કે અનુકૂળતાઓ ઓછી અને સંકટો ઝાઝા. મિત્રો, મહાપુરુષોના જીવન તપાસીએ ને ત્યારે આપણને જાણવા મળે છે કે તેઓની પાસે સાધન સામગ્રી અને સંપત્તિ બહુ અલ્પ પ્રમાણમાં હતી, પણ અંદર એના દૃઢ સંકલ્પ અને તમન્નાએ એમને કંઈક શ્રેષ્ઠ સ્થાન ઉપર, સફળતાના શિખર ઉપર પહોંચાડી દીધા. કે મુશ્કેલીઓ હોય ભલે મુક્તિ માઝા, અનુકૂળતાઓ ઓછી અને સંકટો ઝાઝા, તેવા સંજોગોમાં પણ લડવું છે મારે, બનવું છે મારે, કંઈક બનવું છે મારે, જિંદગીની આ સફરમાં કંઈક કરવું છે મારે.
કંઈક એવું બનીએ કે ચાહે એ વાળ કાપનાર હેર કટર હોય, બાર્બર હોય, પણ આપણે આપણા જીવનમાં જાણીએ છીએ, આપણે જ પોતે કહીએ છીએ કે મારે આની પાસે જ હેર કટિંગ કરાવવું છે, કારણ એ શ્રેષ્ઠતમ છે. આપણે એવા દરજીને, એવા ટેલરને ઓળખીએ છીએ કે એના વખાણ કરીએ છીએ, એની પ્રશંસા કરીએ છીએ કે આનું ટેલરિંગ કામ, આનું સ્ટિચિંગ કામ, આનું સિલાઈ કામ એટલું પરફેક્ટ કે તમને ફિટિંગ જબરજસ્ત જણાશે. એવા એકાઉન્ટન્ટ આપણે જાણીએ છીએ કે એના શેઠ એની કંપનીમાં પોતે કહેતા હોય સામેની પાર્ટીને કે તમે ચેક કરી લેજો, બાકી અમારા એકાઉન્ટન્ટની 99% ભૂલ ના જ હોય. આવું જ્યારે તમને પ્રમાણપત્ર મળે ને ત્યારે સમજવું કે તમે કંઈક શ્રેષ્ઠતમ બનવાનો પ્રયાસ કર્યો છે, કંઈક વેલ્યુ એડેડ તમારા જીવનમાં પ્રયાસ કર્યો છે અને એ પ્રયાસ થકી જ મિત્રો આપણે સૌ એક કદમ મુઠ્ઠી ઊંચેરું સ્થાન મેળવી શકીએ છીએ. કે અનુકૂળતાઓ ઓછી હોય પણ શું કહે છે કવિ? પુણ્ય અને પરિશ્રમ ભેગા કરીશ હું. એકલું પુણ્ય નથી ચાલતું અને એકલો પરિશ્રમ પણ નથી ચાલતો. સિંહ જંગલનો રાજા છે, પણ શિકાર કરવા એને પણ દોડવું પડે છે. સુતેલા સિંહના મોંમાં પશુઓ જઈને પડતા નથી, એ આપણે સાંભળ્યું જ છે. તેથી જ પુરુષાર્થનું મહત્વ છે તેમ પ્રારબ્ધનું મહત્વ છે. પુણ્યનો ઉદય હોય અને એમાં તમારો પુરુષાર્થ ભળે તો એ સડસડાટ સફળતાના શિખરો સર કરતા હોય છે. અને આખરે તો માનવી પોતાના ભાગ્યનું નિર્માણ પોતે જ કરતો હોય છે. માટે જ કહ્યું છે ને કે વિધિના લેખ લખનારો વિધાતા નહીં કોઈ, તું જ તારો છે વિધાતા, સમજે તો સુખ હોય. તો આપણી મૂળ કવિતા ઉપર આવીએ કે મુશ્કેલીઓ હોય ભલે મુક્તિ માઝા, અનુકૂળતાઓ ઓછી અને સંકટો જાજા, તેવા સંજોગોમાં પણ લડવું છે મારે, બનવું છે મારે, કંઈક બનવું છે મારે, જિંદગીની આ સફરમાં કંઈક કરવું છે મારે. પુણ્ય અને પરિશ્રમ ભેગા કરીશ હું, પુણ્ય અને પરિશ્રમ ભેગા કરીશ હું, પળે પળે પ્રસન્નતાથી જીવન જીવીશ હું. સદગુણોથી જીવન જેટ શણગારવું છે મારે, સદગુણોથી જીવન જેટ શણગારવું છે મારે, બનવું છે મારે કંઈક બનવું છે મારે, જિંદગીની આ સફરમાં કંઈક કરવું છે મારે, બનવું છે મારે કંઈક બનવું છે મારે, જિંદગીની આ સફરમાં કંઈક કરવું છે મારે. ધન્યવાદ મિત્રો. આપણે પણ એવા એક દ્રઢ મનોબળના સંકલ્પ લઈને તેજ તમન્નાનો તરવરાટથી જીવનમાં કંઈક સફળ પુરુષાર્થ કરશું તો સફળતા આપણને શોધતી આવશે. ધન્યવાદ. મારો જો આ વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.